દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, CHHOTAUDEYPUR જિલ્લાના જોડાવાંટ રેલ્વે ગરનાળામાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી, જીવને જોખમે પસાર થઈ રહ્યા છે લોકો. જાગૃત નાગરિક દ્વારા વીડિયો વાયરલ કરાયો છે. વર્ષો જૂની કાયમી સમસ્યા છે. દર વર્ષે ભારે વરસાદથી આ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. લોકો ગરનાળાની પારી ઉપરથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. વીડિયો વાયરલ થયો છે. ગરનાળામાં પાણીનો યોગ્ય નિકાલના અભાવે લોકો પરેશાન બની ગયા છે. તંત્ર દ્વારા લોકોને સમસ્યામાંથી ઉગારવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. તમે જોઈ શકો છો આ સમગ્ર જે સ્ક્રીન ઉપર કે CHHOTAUDEYPUR જિલ્લાના જોડાવાંટ રેલ્વે ગરનાળાની જે પરિસ્થિતિ છે કે કેળસમા પાણી ભરાઈ ગયું છે. અહીંથી નીકળવું પણ ભારે મુશ્કેલ થઈ ગયું છે અને ગરનાળાની પારી ઉપરથી કેટલાક લોકો છે તે પસાર થતા આ દ્રશ્યમાન થઈ રહ્યા છે અને આ જ પરિસ્થિતિને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. CHHOTAUDEYPUR જિલ્લામાં ભારે વરસાદ થઈ રહ્યો છે. ભારે વરસાદને લઈને રેલ્વે ગરનાળાની અંદર પાણીની જે આવક થઈ છે અને તેનો નિકાલ ન થતાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક જાગૃત નાગરિક દ્વારા આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. હવે આ તંત્ર આ તરફ ધ્યાન આપે અને આનો યોગ્ય નિકાલ કરે તેવી એક લોક માંગ ઉઠી છે.